રાજસ્થાન અને ગુજરાતના સીમાડે આવેલ ગુજરાતના મહીસાગરના કુંડા પાસે તથા રાજસ્થાનના આનંદપુરી પાસે આવેલી ઐતિહાસિક માનગઢની પહાડી પર, જ્યાં ઓગણીસો તેરની સત્તરમી જુલાઈએ ગોવિંદ ગુરુની આગેવાનીમાં હજારો આદિવાસીઓ મેળામાં ભેગા થયેલા અને તેમણે આદિવાસીઓ માટે ભીલ રાજની માંગણી કરેલી, જેથી તે વખતના દેશી રજવાડાઓના કહેવાથી અંગ્રેજોએ આ પહાડીને ઘેરી ચારે બાજુથી આદિવાસીઓ પર અંધાધૂંધ ગોળીઓ વરસાવેલ, જેમાં પંદરસો સાત જેટલા ભીલ આદિવાસીઓ શહીદ થઈ ગયા હતા. તે બાદ આઝાદી પછી આદિવાસી ભીલોને ચાર રાજ્યોમાં વહેંચી દેવામાં આવ્યા, જેમની સંસ્કૃતિ, પરંપરા, વેશભૂષા, બોલી, ભાષા એક હતી. પરંતુ રાજસ્થાન, ગુજરાતમાં, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના આદિવાસીઓ માટે પાંચમી અનુસૂચિ જે બંધારણમાં વિશેષાધિકાર તરીકે આદિવાસીઓ માટે આપેલ, તેનો અત્યાર સુધીની સરકારોએ ધરાતલ પર અમલ ન કરતા આદિવાસીઓ આર્થિક, શૈક્ષણિક, આરોગ્યની દ્રષ્ટિએ પછાત રહ્યા. તેમજ તેમના જળ, જંગલ અને જમીનને વિકાસના નામે પડાવી લેવામાં આવ્યા, જેથી આદિવાસીઓ વધુ ગરીબ અને વંચિત બની ગયા. આમાંથી મુક્તિ મેળવવા આદિવાસી પરિવાર નામની વિચારધારાએ જન્મ લીધો અને આદિવાસી સમાજમાં જનજાગૃતિ ફેલાવવા માટે કામ કર્યું. જેના ભાગરૂપે આ બધી મુશ્કેલીઓમાંથી બચવા માટે અગાઉ સોમજી ડામોર, નંદલાલ મીણા તેમજ ગોવિંદ ગુરુએ જે ભીલ રાજની કલ્પના કરેલી તે ભીલી બોલીના આધારે ભીલ પ્રદેશ રાજ્ય બનાવવા છેલ્લા ચાર વર્ષથી માનગઢ પહાડી ઉપર ભીલ પ્રદેશ સંદેશ યાત્રા યોજવામાં આવે છે. તેમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ તેમજ મહારાષ્ટ્રના ભીલ આદિવાસીઓ હજારોની સંખ્યામાં પોતાના ખર્ચે ભીલ પ્રદેશ રાજ્ય બનાવવા ચારે રાજ્યોમાં સંદેશ આપવા આવે છે. તેમાં માનગઢની પહાડી પર લાખો લોકો પગદંડી પર ચડીને રેલી તથા સભામાં ભાગ લે છે. આ સાલ આજે ચારે રાજ્યોમાં માંથી આશરે દોઢ લાખ લોકો ભેગા થઈ ભીલ પ્રદેશની માંગણી કરી છે. તેમાં ભારત આદિવાસી પાર્ટીના ડુંગરપુર બાંસવાડા સાંસદ રાજકુમાર રોત, વિધાયક અનિલ કટારા, ઉમેશ ડામોર, થાવરચંદ ડામોર તથા આદિવાસી પરિવારના ભંવરલાલ પરમાર, કાંતિભાઈ આદિવાસી, જય માલીવાડ, કોમલ ધોપિયા તેમજ અન્ય આગેવાનોએ સભાને સંબોધી હતી અને કાર્યક્રમને ભવ્ય સફળતા.